અહીંયા ટાઈગર જોવા મળવાનો છે. હવે અત્યારે મને તો દેખાતો નથી, હવે જોઈએ આપણે. જાણકારી મુજબ જોવા મળ્યું છે કે અત્યારે અંદર છે. આ હા, વ્હાઈટ. જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. મિત્રો, તો તમારું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં, સેકન્ડ વ્લોગમાં. તો આપણે નાનો એવો ડિસ્ટન્સ કવર કરીને આપણે પહોંચી ગયા છીએ સુરતના પ્રાણી સંગ્રહાલયમાં અને અંદર જઈને તમને બતાવીએ કે કેવું હોય. તો મિત્રો, અત્યારે આપણે 5 જણા છીએ ઘરના મેમ્બર અને આપણા સુનિલભાઈ આપણી હારે છે અને આપણી ટિકિટ આવી ગઈ છે આપણી પાસે. તો આપણે હવે અંદર એન્ટ્રી લઈ લઈએ. તો મિત્રો, આપણો કાંઈ છે ને વ્લોગ બનાવવાનું પ્લાનિંગ નહોતું, પણ થોડુંક એવો પ્લાનમાં ચેન્જ થઈ ગયો અને વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો. તો અત્યારે જઈએ છીએ અમે નાસ્તો લેવા, કારણ કે અંદર નાસ્તો નથી મળતો. તો ફાઇનલી આપણે નાસ્તો લઈ લીધો છે અને આપણે જઈએ છીએ એન્ટ્રી લેવા માટે. આવું કાંઈક બહારનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો, જોઈ લો. આ છે મેન ગેટ એન્ટ્રી અને અત્યારે અહીંથી જવાનું છે અંદર. અમારી સાથે એક ભાણુભા પણ આવી ગયા છે. જો, આ છે અમારી નટખટ ઢીંગુ. તો અહીંયા છે ને મસ્ત એક વોટરફોલ ચાલી રહ્યું છે. જો, નાનું એવું છે વોટરફોલ, તમને બતાવ્યો એ જો. અને આ બાજુ જુઓ તમે, બધા મસ્ત પક્ષીઓ દાણા ખાઈ રહ્યા છે. બ્લોગ સ્ટાર્ટ કરવાનું તમને કારણ એક જણાવી દઉં. વાતમાં ને વાતમાં પ્લાન બની ગયો પ્રાણી સંગ્રહાલય આવવાનો. તો આપણે પણ કોઈ દિવસ નહોતા આવ્યા પ્રાણી સંગ્રહાલયમાં, તો પ્લાન બની ગયો. અને જુઓ તમે, આપણો નાનો એવો બ્લોગ પણ બની જાય. તો મિત્રો, આપણે પ્રાણી સંગ્રહાલયમાં આવ્યા પછી આપણને એક પણ હજી જનાવર જોવા મળ્યું નથી. તમને મળે એટલે તરત જ તમને બતાવવાનું છે મિત્રો. આને શું કહેવાય નામ કોમેન્ટ કરજો તમને, મને તો નથી ખબર. તો કેટલા મસ્ત પાણીમાં તરે છે, જો. વાહ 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 વાહ. તો મિત્રો, આ જ છે ટ્રાન્સપેરન્ટ ગ્લાસ, જોઈ શકો છો. અહીંથી પણ બતાવી છે. આવા નાની નાની જગ્યાએ મૂકેલા છે. તો ફાઇનલી મળી ગયા છે આપણને બે વાંદરા, વાંદરાના બચ્ચા છે આ. જોવો તમે કેવા, ઓહો ઓહો હો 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 હો, વાંદરા જોવો. આપણને જોવા મળી ગયા છે શિયાળ. તમે બે ત્રણ શિયાળ છે, જો જો મસ્ત કેવી રીતે સૂતા જોવો તમે. તો મિત્રો, હા, આવું ન કરો યાર તમે,
તકલીફ તો રહી છે ભાઈ અહીંયા.
તો તકલીફની યાદ આવ્યું કે જો આપણને ભાઈ બ્લેક હંસ દેખાઈ ગયા છે. જોવો તમને અહીંયા જાળીની અંદર નહીં બતાવતા હોય.
ટાઈગર એક સાથે આપણે જોઈ લીધા છે સુરતના પ્રાણી સંગ્રહાલયની અંદર. જુઓ તમે, અને એના માટે છે ને સ્પેશિયલ જો આખું આ પાંજરું તૈયાર કરવામાં આવ્યું છે. જુઓ તમે, આ પાણી પીવા માટે એના માટે આ ખાડી બનાવેલી છે તમે, અને આ પાંજરું છે એટલા માટે જોવાની હિંમત થાય છે. બાકી અહીંયા ટાઈગર જોવા મળવાનો છે. હવે અત્યારે મને તો દેખાતો નથી, હવે જોઈએ આપણે. જાણકારી મુજબ જોવા મળ્યું છે કે અત્યારે અંદર છે. આ હા, વ્હાઈટ જોવો તમે, બાપા બાપા, આ બધું ખુલ્લું છે. જોવો તમે, જો ફર્સ્ટ ટાઈમ આપણે ટાઈગર જોયો છે, એ પણ રિયલ આવી રીતે. જોવો તમે, આ બધું ખુલ્લું છે. જો 1 2 3. આ સાવજના જડબા ફાડી નાખે એવા ભાઈબંધ છે મારી હારે. જોવો તમે, આ સિંહ તમને અત્યારે બહાર જોવા મળી જાય ને. હા, મારી સામું જોયું, ભીં પડી જાય, ભીં પડી. પણ અહીંયા તો સુરક્ષા અને સિક્યુરિટી હોય એટલે આવી રીતે જોવા મળે. બાકી પરસેવા છૂટી જાય, પરસેવા. વાંચી લેજો તમારી જાતે. તો આપણને બ્લેક ભાલુ જોવા મળી ગયો છે. જોવો તમે, રીંછ.
Birthday boy.
Subscribe કરવાનું કહી દે. સબસ્ક્રાઇબ. કેવા દાંત કાઢે આમ જો, હોહરી લેટાળો હાવજ ચંદ્રાવરમાંથી નીકળે. લે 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 લે, આ તો વધારે પડતું હું લઈ ગયો એટલું તો ઉલો એને જ બળ કરતો. તમે યાર ખોવાઈ જાવ છો યાર, મને એકલા એકલા બીક લાગવા માંડી હતી. મેં કીધું સિંહ હમણાં, મેં કીધું આણપા ડાય નો મારે. તો આપણે પણ પહેરી લીધા છે ચશ્મા, અને ચશ્મા પહેરીને આપણે પણ થોડાક સિંહ જેવા દેખાવા માંડીએ છીએ. હે રુદ્ર, એ ટાઈગર જોયો? સિંહ જોયો? દેખાડું દેખાડું તે સિંહ જોયો? બીક લાગતી છે?
નહોતી બીક લાગી? નહીં. એ એ ફદુડી, અહીંયા આવ. તને બીક લાગતી હતી? તો આપણે રખડા તો ઘણું બધું, પણ આપણે થાકી જઈએ છીએ. મેઇન વસ્તુ તો એ છે. અને આપણે થોડોક એવો નાસ્તો કરી લીધો છે, પાણી પી લીધું છે અને આવું છે ભાઈ સૂરત નુ પ્રાણીસંગ્રાલય. શું છે આ? પાંડા. અને મિત્રો, બીજી વસ્તુ કે આપણને થોડીક થોડીક વારમાં આવા નાના નાના વોટરફોલ જોવા મળી રહ્યા છે. જો કેટલું બધું ઊંચું છે. આ વાદળના હિસાબે બતાતું નહીં, પણ તમે જો આ છેક અહીંયા સુધી ઊંચું. કચરો આમાં નાખ દે, નાખ દે. વાહ, બસ હાલો. કચરો કચરા પેટીમાં નાખો. કચરો શેમાં નાખવાનો? એમાં કચરા પેટીમાં નાખવાનો એમ બોલ, કચરા પેટીમાં.
સકડા પટીમાં.
શેમાં?
સકડા પટીમાં.
બોલતો અહીંયા જઈને બોલતો.
સકડા પટીમાં.
એ ક્યાં હે દોસ્ત? વાહ, પેલું એવું જનાવર છે કે જે મને ખુલ્લું મળ્યું. વાહ, જો લે લે, મગર દેખાઈ ગઈ છે આપણને. જો કેટલી, જો આ બહુ મોટી, આ મગર બહુ મોટી છે. જો એક, બે અને ત્રણ. તો આપણને ત્રીજું વોટરફોલ બતાવી ગયું છે મિત્રો. જો આ એ એ એ એ એ એ
હે એ એ એ
હે હે હે, તમે ક્યાં વારા ઘડીએ ખોવાઈ જાવ છો?
મો આ મગર જેવું કામકાજ છે મારું.
પ્રકૃતિની આનંદ માણી રહ્યા છે સુનિલભાઈ. અને જો તમે આ બધું મગર આપણને આ જો એક સામે છે. જો 100 રૂપિયાના ચશ્મા પહેરીને તમારા ભાઈ. શું છે? એ એ એ એ, સોરી સોરી સોરી. શું છે અહીંયા જો?
અમે આવતા ના અહીંયા.
મારી જાય ઓલી.
એ એ આમ આખું રાખજો ને સાસ લાંબી છે ને.
મસ્ત ક્યુટી ફેમિલી દેખાઈ ગયું છે. જોવો મિત્રો, બતકનું જો.
હે.
બિસ્લેરીનું પ્રમોશન કરવું. તો મિત્રો, આપણને મળી ગયો છે જોવા હિપોપોટેમસ. હા,
ક્યાં?
तो मित्रों, अभी बज गए हैं कितने?
6.
6 बज गए हैं और वो होम गार्ड वो सीटी बजाने लगा है और हमको कोई फेर नहीं पड़ता है।
રોજડા કે તો રોજડા.
વાહ, લીલ ગાય દેખો, કાઠિયાવાડમાં આને લીલ ગાય કહેવાય. અને પ્રાણી સંગ્રહાલયની અંદર કેવા ક્યુટ લાગે છે અને તમારો પાક બગાડે ત્યારે કેવું લાગે છે. તમારા મિત્ર મળી ગયા જો, તમારા ભાઈ.
હા, પ્રગતિના પંથે અમારા ભાઈઓ. આ વ્લોગર તે.
તો અહીંયા થાકી ગયા હોય એના માટે બેસવાની મસ્ત સુવિધા કરી રાખી છે. જુઓ તમે, થોડા થોડા ડિસ્ટન્સ ઉપર આવી બાકડાની સુવિધાઓ ઉપલબ્ધ છે અહીંયા. તો આપણને જોવા મળી ગયા છે અહીંયા નાના નાના હરણ, જોઈ શકો છો તમે. અને નાની નાની બાકાચીકી કરી રહ્યા છે. જુઓ, આમથી આમ દોડ દોડ કરે છે. હું આની માથે ચડી ગયો.
નાની નાની બાકા ચીકી વાળા.
રિપીટ કરો માં. આ બધું યાર કોપી બહુ કરે યાર આ બધા યાર, એટલે જ પાછળ રહી ગયા તમે. હું આગળ હાલું તો એ પાછળ હાલે. બોલ ને, શું છે? શું છે?
ઘોડો.
ઘોડો નથી, એનું નામ તો મને નથી આવડતું. નામ અમને જાણતા મળ્યું છે કે આનું નામ છે સાબર. જોઈ શકો છો, જો તમે, એનો પ્રેમ છે આવો. શિંગડા જો આના. તમારો ભાઈ થોડોક થોડોક સિંહ જેવો દેખાય છે તમને. એમ ક્યારે એમ થયું નહીં કે ભાઈ આમ હાવજ છે એવું કે? હે?
લાગે પણ આમ કેવું હવે કઈ.
હું કહી દઉં?
ના ના.
વાંદરા. શું છે? બાવ ક્યાં છે? બાવ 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 છે? બાવ ક્યાં છે? બાવ. શાહ મૂર્ખ, શાહ મૂર્ખ, ચિયાના શાહ મૂર્ખ. જો કેટલા મોટા પક્ષી, આમ જો જાણકારી એના વિશે જોવો તમે, આ બધી ડિટેલમાં તમે વાંચી લેજો. સાંજ પડી ગઈ છે અને પક્ષીઓ ખિલખિલાટ કરવા માંડ્યા છે. અને આ છે આપણા લીલા કલરના પોપટ, જો કેવા મસ્ત ખાઈ રહ્યા છે. જો અત્યારે એને નાઇટનું ડિનર છે. જો આ બધું અમારી પાસે નાસ્તો નથી, નકર પક્ષીઓને આપી દે. આ છે ઘાયલ પોપટ, જો રાયડો નાખે, જો જો આ છે મેઘધનુષી પોપટ, જો. આનું નામ છે રાખોડી અને સફેદ કોકાટીલ. જો કેવા લાગે જો. તો આપણને મળી ગઈ છે ભારતીય શાહુડી, જેના એટલે શું કહેવાય, પાછળ આ છે ને એ ખંખેરે ને તો બધાને વાગે. તો અમને એમ કહે છે કે બાય બાય, કેમ કે હવે ભાઈ જો આ બધું પૂરું થઈ ગયું છે, આગળ ગેટ તરફ બહાર નીકળી ગયા છે. આખો ઝૂ અમે કવર કરી લીધો છે, બરાબર છે. આ હા, તો હવે મિત્રો ફાઇનલી આપણે થાકી ગયા છીએ અને આ હતો આપણો પ્રાણી સંગ્રહાલયનો બેસ્ટ એક્સપિરિયન્સ. અને જો આ બધા, અને કેટલા વાગ્યા અત્યારે સુનિલભાઈ?
6:15.
6:15 हो चुके हैं और अभी थोड़ा सा ही रास्ता बचा है और બાર. મજા આવી?
બાર મજા.
તો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો.
આપણે કર દો.
તો આપણે ફાઇનલી મિત્રો અત્યારે છે ને બધું પ્રાણી સંગ્રહાલયનો આખો એરિયો કવર કરી નાખ્યો છે. અત્યારે વાગી ગયા છે સાંજના 6:30. આના આ જ રસ્તેથી અમે ગયા હતા, બરોબર છે. અત્યારે હમણાં પહેલાં ગયા ત્યારે, અત્યારે આના આ રસ્તેથી બહાર નીકળીએ છીએ અને બેસ્ટ એક્સપિરિયન્સ રહ્યો છે. અને કેટલા બધા આપણે ટાઈગર પહેલી વાર બધા આપણે પહેલી પહેલી વખત બધા જનાવર જોયા છે. તો મારો તો બેસ્ટ એક્સપિરિયન્સ રહ્યો છે. તમને વ્લોગમાં કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. હવે મારો કાંઈ વિચાર હતો નહીં વ્લોગ કરવાનો કન્ટિન્યુ, કેમ કે કાંઈ હતું નહીં, તો નાનો એવો કોન્ટેન્ટ બની ગયો છે આપણો અને વ્લોગ નાનો એવો આપણે કરી નાખ્યો છે. તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ. સુનિલભાઈ, બાય કરી દો.
બાય.
તો અમે હમણાં ગયા ને તો આ ઘોડાનો કલર થતો હતો, અત્યારે કલર થઈ ગયો છે. વ્લોગ તો બંધ કરી દીધો, પણ મેં કીધું થોડુંક બતાવી દઉં.
I don't understand why you're thinking of.